Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના પ્રચાર માટે પ્રદેશની સાથે કચ્છમાં પણ પક્ષના નેતાઓ અને કાર્યકરોની વ્યસ્તતા વધી ગઈ છે. ભાજપની કેન્દ્રીય નેતાગીરીએ ડિઝાઇન કરેલી રણનીતિને અનુસરતા કચ્છ ભાજપના નેતાઓને પોતપોતાના વિસ્તારમાં પ્રચાર કાર્યો સોંપી દેવામાં આવ્યા છે. ચૂંટણીલક્ષી પ્રચારમાં હવે જમીની સ્તરે ઉતરતા ભાજપે પોતાની પરંપરા મુજબ આમ પ્રજા સાથે સંપર્ક સાધવાનું શરૂ કરી દીધું છે. માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક મોબાઈલ નંબર લોન્ચ કરવામાં આવ્યો છે, જેના પર મિસકોલ કરવાથી એક કોલ આવશે. આ કોલમાં પોતાના પ્રશ્નો સામાન્ય નાગરિકો મૂકી શકશે. હાલમાં ભાજપ મોદીની ગેરંટી એ સૂત્ર પર પ્રચાર કરી રહ્યું છે અને આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિધિવત રીતે પોતાનું ચૂંટણી ઘોષણાપત્ર જાહેર કરવાના છે, ત્યારે આ સંકલ્પ પત્રમાં કયા મુદ્દાને સ્થાન મળવું જોઈએ તે માટે ભાજપ સામાન્ય પ્રજાનું મંતવ્ય જાણશે. દેશનું સંકલ્પ પત્ર જાહેર થાય એ પહેલા ત્રણ પદ્ધતિઓથી ભાજપ લોકોને પોતાની સાથે જોડશે, જેમાં એક પદ્ધતિ મિસકોલ છે, જેનો મોબાઈલ નંબર 9090902024 પર મિસકોલ કરવાથી ફોન આવશે અને ફોન આવ્યા બાદ અમુક સેકન્ડમાં દરેક વ્યક્તિ પોતાના મનની વાત રજૂ કરી શકશે. આ ઉપરાંત ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા એક ઈમેલ આઈડી પણ જાહેર જનતા માટે આપવામાં આવી છે, જેના પર ઈમેલ કરીને લોકો પોતાના વિચારો પાર્ટી સમક્ષ રજૂ કરી શકશે. આ સિવાય ગુજરાત સહિત કચ્છના દરેક ગામમાં ભારતીય જનતા પાર્ટીનો એક રથ ફરશે. આ રથમાં એક પેટી મૂકવામાં આવશે, જે લોકો પોતાના મંતવ્યો ચિઠ્ઠીમાં લખીને પેટીમાં મૂકી શકશે. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ભાજપના ઉમેદવાર વર્તમાન સાંસદ વિનોદભાઈ ચાવડાના કાર્યો પણ ગણાવ્યા હતા, જેમાં પ્રાથમિક સુવિધાઓથી લઈને જન આરોગ્યની યોજનાઓ અને રેલવેનું વિદ્યુતીકરણ, ગ્રીન એનર્જી ક્ષેત્રે કચ્છનું યોગદાન સહિતના મુદ્દા સાંકળીને આંકડાકીય માહિતી તેમણે રજૂ કરી હતી.
હું આપના માધ્યમથી સમગ્ર દર્શકોને જણાવવા માગું છું કે એક જ્યારે વાત કરીએ આપણે કે મોદી સાહેબની સરકારનું કામગીરીના લેખાજોખા જોઈએ તો દરરોજ બે નવી કોલેજ ખુલી છે, 55 પેટન્ટો બુક થાય છે, 650 ટ્રેડમાર્ક રજિસ્ટર થાય છે, 37 નવા સ્ટાર્ટઅપ રજિસ્ટર થાય છે, 16,000 કરોડ રૂપિયાનું ડિજિટલ ટ્રાન્ઝેક્શન એવરી ડે થાય છે, 50,000 ગેસ કનેક્શનો ગરીબોને દરરોજ અપાય છે, 14 કિલોમીટરનો રેલવે ટ્રેક દરરોજ બિછાવાય છે, 75,000 કરોડ લોકો આ બાબતની સુવિધા પ્રાપ્ત કરવાને કારણે અત્યારે જે ગરીબી રેખાનો જે સૂચકાંક છે એ સૂચકાંકમાં પણ તમે જોયું કે ખૂબ લોકો 25,000 25,000, 25 કરોડ લોકો, સોરી, 25 કરોડ લોકો ગરીબી રેખાથી બહાર આવ્યા છે અને જે મોદી સરકારની ઉપલબ્ધિ છે, મોદી કી ગેરંટી છે. ભારતીય જનતા પાર્ટી ક્યાંય કોઈ ઢીલું મૂકવા માગતી નથી અને ક્યારેય યુદ્ધને એટલે કે ઇલેક્શનને હળવાશથી લેવાના માગતી નથી. ભારતીય જનતા પાર્ટી આદરણીય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબના નેતૃત્વમાં જે ટેકનોલોજીનો ઉપયોગ કરી અને નીચે સુધી એટલે કે પેજ પ્રમુખ, પેજ સમિતિ સુધી તમામ વ્યવસ્થા, પેજ સમિતિ, પેજ પ્રમુખ, બૂથ સમિતિ, બૂથ પ્રમુખ, વોર્ડ પ્રમુખ, બૂથના તમામ લોકો સુધી કરીને મંડળથી જિલ્લા સુધીની તમામ વ્યવસ્થાઓ ઊભી થઈ ગયેલી છે. અને આ વ્યવસ્થાઓના કાર્યકર્તાઓના માધ્યમથી સામે શું છે શું નહીં એનાથી કોઈ ફરક પડતો નથી. તમે જેમ હમણાં કહ્યું કે ઉમેદવારોનું ચયન થાય એથી પહેલાં સમગ્ર ગુજરાતની 26એ 26 લોકસભાની સીટ ઉપર કાર્યાલયો, મધ્યસ્થ કાર્યાલયો ખુલી ગયા છે. એટલે અમારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટીનું કમળ એ સર્વોપરી છે, માનનીય મોદી સાહેબની ગેરંટી સર્વોપરી છે. માનનીય મોદી સાહેબ એ નેતૃત્વને આગળ વધારવા માટેની અમારી તૈયારી છે. ન ગ ર, નળ, ગટર અને રસ્તાનું કામ, એનું નામ છે નગરપાલિકા. અને એ દરરોજની સમસ્યાઓ રોજે રોજ આપણે પણ કંઈ ને કંઈ, કાંઈ ને કંઈ કામ રહેતું હોય છે. એમ નગરની અંદર પણ, આપણા ઘરની અંદર પણ આમ ઇન એવરેજ આખા 25-50 હજાર ઘરોનું ગામ હોય, એની અંદર નાની મોટી સમસ્યાઓ ક્યાંક ને ક્યાંક રહેતી હોય છે. તો એ સમસ્યાઓ પણ ઉકેલ ભારતીય જનતા પાર્ટી કરે છે. એટલે જ વારંવાર નાનામાં નાના ઇલેક્શનથી કરીને મોટામાં મોટા ઇલેક્શન સુધી લોકોનો વિશ્વાસ મોદી સાહેબ ઉપર છે, લોકોનો વિશ્વાસ મોદી સાહેબની ગેરંટી ઉપર છે. એટલે જેમ નાના કામ પણ થાય છે એમ મોટા કામ પણ થાય છે. આજે કેટલાય રસ્તાઓ મંજૂર થયા છે. નાના નાના નગરોની અંદર પાણીની સમસ્યાઓ હતી, એ સમસ્યાઓ દૂર થઈ છે. ગઈકાલે જ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં જે ભૂમિપૂજનો થયા, એ ભૂમિપૂજનોની અંદર મુન્દ્રા નગરપાલિકાની ગટરની લાઇનનું પણ ભૂમિપૂજન 51 કરોડ રૂપિયાના ખર્ચે થયું છે. એટલે નાની નાની સમસ્યાઓ છે અને એનો ઉકેલ પણ ભારતીય જનતા પાર્ટી કરે છે અને એની તમામ વાતની જાણ પ્રજાને છે, એટલે ભારતીય જનતા પાર્ટીને પુનઃ પુનઃ પ્રજા ફરીથી સત્તા સ્થાને બેસાડે છે. ખેડૂતો પણ ભારતીય જનતા પાર્ટીના છે, અમારા ભાઈઓ જ છે અને એ કિસાનોની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને પણ સમજીને આજે કોઈ કિસાને મોદી સાહેબને રજૂઆત કરેલી ન હતી કે સન્માન નિધિ આપજો, છતાં આદરણીય મોદી સાહેબ કરોડો રૂપિયા હમણાં પણ થોડા દિવસ પહેલાં જ એક સાથે દરેક કિસાનોના ખાતામાં ડિજિટલ ટ્રાન્ઝેક્શન દ્વારા સીધા રૂપિયા જાય છે. કરોડો રૂપિયાની સબસિડી ખાતર ઉપર આપવામાં આવે છે, કરોડો રૂપિયાની મિનિમમ સપોર્ટ પ્રાઇસ આપવામાં આવે છે. આપના માધ્યમથી હું કહેવા માગું છું કે બાજરાને અત્યાર સુધી કોઈએ સરકારે ખરીદી કરી નથી. આપણો કચ્છનો બાજરો તો ગત વર્ષે આ કચ્છનો બાજરો પણ કિસાનોનો બાજરો હતો, જે 25 રૂપિયા ભાવ આપીને બાજરો ખરીદાયો છે. એટલે બજારની અંદર સ્વાભાવિક રીતે ખેડૂતોને એના ભાવ વધારે મળ્યા છે. એટલે કિસાન એ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીથી ખુશ છે, રાજી છે. આંદોલન કરવાનો વિષય નથી, વિષય છે ચર્ચાનો. ક્યાં જે મુશ્કેલી છે એ મુશ્કેલીને દૂર કરવાનું વાત છે. તો ભારતીય જનતા પાર્ટી એની સાથે બેસી છે, સાથે બેસીને એ મુશ્કેલીઓ દૂર કરે છે.
Special report, Kabir news, Kutch.